બે મહિલાને નોકરીએ રાખી બોગસ ફૂડ સેફ્ટી લાયસન્સ કાઢી આપતો વકીલ ઝડપાયો. નકલીઓના સિલસિલામાં આવે નકલી મ્યુનિસિપલ કર્મચારી. દુકાનદાર પાસે દોઢ મહિના અગાઉ બે મહિલા મ્યુનિસિપલના કર્મચારીઓ જેવા કપડાં પહેરી આવી હતી અને લાયસન્સ કઢાવવા રૂપિયા 2680 લઈ ગઈ હતી. દુકાનદારની શંકા જતાં પોલીસને જાણ કરી હતી. પોલીસ તપાસમાં વકીલે પોતાની પાસે લાયસન્સ બનાવવાનો કોન્ટ્રાક્ટ છે કહી મહિલાઓને ગેરમાર્ગે દોરી હતી. નકલીઓના સિલસિલામાં આવે નકલી મ્યુનિસિપલ કર્મચારી. દુકાનદાર પાસે દોઢ મહિના અગાઉ બે મહિલા મ્યુનિસિપલના કર્મચારીઓ જેવા કપડાં પહેરી આવી હતી અને લાયસન્સ કઢાવવા રૂપિયા 2680 લઈ ગઈ હતી. દુકાનદારને શંકા જતાં પોલીસને જાણ કરી હતી. પોલીસ તપાસમાં વકીલે પોતાની પાસે લાયસન્સ બનાવવાનો કોન્ટ્રાક્ટ છે કહી મહિલાઓને ગેરમાર્ગે દોરી હતી. સુરતના શ્યામધામ ચોક, શ્યામધામ સોસાયટી ખાતે કરિયાણાની દુકાન ધરાવતા યુવાન પાસે દોઢ મહિના અગાઉ બે મહિલા મહાનગરપાલિકાના કર્મચારીઓ જેવા કપડાં પહેરીને આવી હતી અને ફૂડ સેફ્ટી લાયસન્સ કઢાવવા રૂપિયા 2680 લીધા હતા. જોકે બાદમાં યુવાનને શંકા જતાં તેણે પોલીસને જાણ કર્યા બાદ પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે પુણા ભૈયાનગરમાં ઓફિસ ધરાવતો વકીલ પોતાની પાસે લાયસન્સ બનાવવાનો કોન્ટ્રાક્ટ છે કહી મહિલાઓને ગેરમાર્ગે દોરી પૈસા ઉઘરાવતો હતો. આથી સરથાણા પોલીસે યુવાનની ફરિયાદના આધારે ગુના નોંધી વકીલ અને બંને મહિલાની ધરપકડ કરી હતી. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ, મૂળ અમરેલી લીલિયા ક્રાકચ ગામના વતની અને સુરતમાં સરથાણા યોગી ચોક બાલાજી બંગલોઝની પાછળ યોગેશ્વર રો હાઉસ ઘર નંબર 31માં રહેતા 35 વર્ષીય પ્રતિકભાઈ બાબુભાઈ બોઘરા શ્યામધામ ચોક સોસાયટી મકાન નંબર 439માં ગુરુકૃપા સેલ્સના નામે કરિયાણાની દુકાન ધરાવે છે. ગત 16 ઓગસ્ટના રોજ બે મહિલા મનપાના કર્મચારીઓ જેવા કપડાં પહેરી આવી હતી અને પોતે Food Safety and Standard Authority of ઇન્ડિયાના કર્મચારી છે તેવું I card બતાવી પ્રતિકભાઈ પાસે ફૂડ સેફ્ટીનું લાયસન્સ માંગ્યું હતું. જોકે તેમની પાસે લાયસન્સ ન હોય તો કઢાવવું પડશે તેમ કહી કઢાવી આપવા માટે તેમની પાસેથી ડોક્યુમેન્ટ અને રૂપિયા 2680 લઈ બાદમાં રસીદ આપી હતી. જોકે ત્યારબાદ પ્રતિકભાઈને પરિચિતો સાથે વાતચીત દરમિયાન બંને મહિલા બોગસ અધિકારી હોવાની શંકા ગઈ હતી. તારીખ 16મીના રોજ તેમણે બંને મહિલાને પાસોદરા સૌરાષ્ટ્ર રેસિડેન્સી નજીક એક દુકાનમાં જોતા પોલીસને જાણ કરી હતી. પોલીસે બંને મહિલા કોમલ નગુભાઈ પરમાર, ઉંમર વર્ષ 25, રહેવાસી ઘર નંબર 176, વર્ષા સોસાયટી, બરોડા પ્રિસ્ટેજ, લંબે હનુમાન રોડ, વરાછા, સુરત અને શોભના ભૂપતભાઈ જાલોંધરા, ઉંમર વર્ષ 24, રહેવાસી ઘર નંબર 1, રૂપસાગર સોસાયટી, ગોડાદરા, સુરતની અટકાયત કરી અને પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તેમણે પુણા ગામ ભૈયાનગર શુભ પ્લાઝા શોપિંગ સેન્ટર ઓફિસ number 11માં બેસતા વકીલ રોહનગીરી અશોકગીરી ગોસ્વામી ઉંમર વર્ષ 37, રહે B 303, Jayambe palace, Ishwar park society, Sitanagar ચોકડી પાસે, પુણા ગામ, સુરત, મૂળ રહેવાસી દેવકા ગામ, તાલુકો રાજુલા, જિલ્લો અમરેલી, એ પોતાની પાસે લાયસન્સ બનાવવાનો કોન્ટ્રાક્ટ છે કહી તેમને નોકરીએ રાખી છે. આથી પોલીસે તે દિશામાં તપાસ કરી હતી. જોકે વકીલાતના અભ્યાસ બાદ વકીલ તરીકે હાલ કામ નહીં કરતા રોહનગીરીએ બંને મહિલાઓને ગેરમાર્ગે દોરી તેમની પાસે આ કામ કરાવી પૈસા ઉઘરાવ્યા હોવાનું બહાર આવ્યું હતું. આથી સરથાણા પોલીસે ગતરોજ પ્રતિકભાઈની ફરિયાદના આધારે ત્રણેય વિરુદ્ધ ગુનો નોંધી તેમની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી હતી. TV 18 news, Surat.